બધા માલમી મળ્યા છે, એવા બધા વાણીના પરખો ભલે થોડા હોય ઓછા હોય, જોવાનું એ ન હોય. અને ઉમેથી ઝવેરાતની બજારમાં ગીર્દી ઓછી જ હોય ને, બહુ ભીહો ન હોય ત્યાં. ઝવેરાતની બજાર એવી છે કે જેમાં બહુ ગીર્દી ન હોય, ટ્રાફિક ન હોય, આવે લેવા આવે, એના માયલા હોય લેવા આવે. પણ અહીંયા તો એવા પ્રેમીજનો મળ્યા છે ને એવા ભાવિકો મળ્યા છે, એવા માયાળુ માણસ મળ્યા છે વાલા. એ પધારો કાળુ બાપુ, પધારો, આવો આવો. થાનગઢ, વાહ વાહ, આપા જાદરા હો, ગેબીનાથ બાપા. હમણે એક ખૂબ ભવ્ય આયોજન બાપાને ત્યાં. પધારો કાળુ બાપા, આવો અહીંયા આવી જાઓ, વચ્ચે આવો, વચ્ચે ભગત અહીંયા આવતા રહ્યો. પધારો કાળુ બાપા, પધારો. આવો ભગત, વાહ વાહ, પધારો પધારો. મોજ બેહો કાળુ બાપુ, ભગત બાપા અંદર આનંદ આવશે. વાહ વાહ, મોજ. એ પધારો ભગત, આવો આવો આવો. જૂનું ઘરેણું આવ્યું એમને કાઢું બાપુ, ઘરેણું હોય. અમારા બાપા વચ્ચે બેઠા છે, એનું નામ જૂનું ઘરેણું છે. પણ સદગુરુ મહારાજને યાદ કરી, સદગુરુ મહારાજ મોકા. પધારો પધારો કેશુભાઈ, આવો આવો બધા આવો. અખા સાહેબ ખોજ, પધારો મેરુભાઈ, પધારો પધારો કેશુભાઈ આવો. ખોજ, એવા ખોજી પુરુષ કોઈ હોય તો આપણા સદગુરુ અખા સાહેબ છે. સતત ખોજ જેને ચાલુ રાખી. આવો બાપુ, આવો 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 આવો. સતત જેને ખોજ ચાલુ રાખી છે. આવો કાપડી બાપુ, આવો.
રાજસ્થાન ભૂમિમાં ખૂબ વિચરણ કર્યું છે જેને, પછી ફરતા ફરતા આપણી ગુજરાતની ભૂમિમાં આવ્યા છે. છેલ્લે ભાવનગરની બાજુમાં ભૂતેશ્વર દાદા, એ ગામનું નામ જ ભૂતેશ્વર છે. ત્યાં ભૂતનાથ દાદો હામો બેઠો છે. કોણ બેઠા છે? જગતગુરુ ભવનો નાથ. આપણે અહીંયા ભવનાથ છે તો ત્યાં ભૂતનાથ છે. અને પાંડવોની સ્થાપના છે. આખા જગતનો વિચરણ કરી ફરી અનુભવ કરી અને છેલ્લે ભૂતનાથ આમાં બેહી ગયા કે હવે તો તમે જ મારા ગુરુ બનો ને. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવ મહેશ્વર, એમ મોટા ગુરુ તમે છો તો તમે મારા ગુરુ બની જાઓ. ભૂતના ચરણે અખો ભણે એ ભૂતના દાદો મળ્યો છે દેહ મનુષ્યનો તો અનુભવ પામવાનો છે. હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. અખા સાહેબ ગુરુ મહારાજનો મહિમા લખે છે, સદગુરુ મહારાજનો. આરતી કરું અને સુસુપતિ અને તુર્યાતીત છે ને વાલા, એ તો એની અવસ્થા છે. ત્યાં ખાલી મસ્તી છે, કઈ બોલવાનું ત્યાં આવતું જ નથી. એમ અખા સાહેબે કીધું કે પેલા જાગ્રતને સુધારીએ આપણે, સામે આપણી દ્રષ્ટિ સામે છે ને એને સુધારીએ તો સપનું મેળે મેળે સુધરી જાય. સપના આવશે જ નહીં, પણ પછી કલ્પના બંધ થઈ એટલે સપના શું આવે? પધારો પધારો બાપુ, પધારો પધારો પધારો, આવો બાપુ આવો, બિરાજ બિરાજ, પધારો સરપંચ, સરપંચ આવો. જાગ્રત સપના ને સુસુપતિ મને ભાંસ્યું તુર્યા હતી, તુર્યાતીત છેલ્લી અવસ્થા છે. અખા સાહેબ કહે છે સદગુરુ મહારાજ મહાપુરુષો આપણી માથે કેમ રીજે એવી કાયમ કોશિશ રાખવી. કેમ રાજી રે આપણા માતા પિતા, આપણા ગુરુ, આપણા સંતો કેમ કાયમ કેમ રાજી રે એવી સતત આપણે જો કોશિશમાં રહીને તો કોક દી કોકને મોજ આવી જાય. કાયમ મોજ નહીં આવે પણ કોક દી તો કહે કે વાહ ભાઈ વાહ. ફકડાનાથ બાપા હતા ને, ફકડાનાથ બાપા ઝમરાળા જાહેર જોગી ફકડો બિરાજે, એક ચલમના દમમાં મોજ આવી ગઈ હતી. મોહમ્મદ સૈલને કીધું માગ બાપુ, હવે હા માગી લે, મોજ છે. કે તો બાપુ ધારું એમ થવું જોઈએ. કે થઈ ગયું માનને. આજે જાદુગર હતો એ જાદુગર નતો, પૂજ્ય બાપુની કૃપા હતી એની માથે, ફકડાનાથ બાપાની કૃપા હતી. પણ ટાણે માગતા ન આવડે ને પાછું, એ તકલીફ મોટી.
સંતોની મોજ કેવી હોય એની વાત કરું તમને. સંતોની મોજ કેવી હોય? ભગવાન નારાયણના પાર્ષદો, વિષ્ણુ ભગવાનના પાર્ષદ ભગવાન જેવા છે. એની પાસે શંખ, ચક્ર, ગદા, પદ્મ નથી, આટલો ફેર છે. બાકી ભક્તો એટલે એની જેવા જ એમ. શિવ ભોળાનાથના રુદ્રો એ ગણો એની જેવા જ વાલા. યમના દૂતો તક એની જેવા જ, એમાં ફેર નહીં કાંઈ. એમ પાર્ષદ મૃત્યુલોકમાં આવે છે અને ભગવાને કીધું કે જાઓ, કોઈ માનવને, કોઈ મહાપુરુષોને, સંતોને કાંઈ તકલીફ નથી ને, તમે આટો મારતા હો. અને પાર્ષદ આવ્યા આવો મૃત્યુલોકમાં આવી અને મળ્યા, ઘણાને મળ્યા. એમાં એક સાધુને મળ્યા કે બાપુ કાંઈ તકલીફ છે? કે તકલીફ તો છે. તમે કોણ છો? હું પાર્ષદ છું, ભગવાન નારાયણને ત્યાંથી વૈકુંઠમાંથી આવું છું, હું પાર્ષદ છું, કાંઈ તકલીફ હોય તો વાત કરો, મારે પાછું વૈકુંઠમાં જવાનું, ભગવાનના આગળ વાત કરો તમારે. તો ભગવાનને કહો ને થોડી દયા કરે, આમ બધું આમ હુકું હુકું લાગે, આ કાંઈ લીલું નથી ને આવ આમ કાંઈ મોજ નથી આવતી, બધું ઘટે છે. એ કે એમ હાલો કોઈ વાંધો નહીં, તમારી ફરજ જે તમારી અરજી હું ભગવાન લગે પુગાડી દઉં. પછી આવ્યા ગિરનારી ભૂમિમાં. અહીંયા એક મહાત્માને પૂછ્યું, બાપુ કાંઈ ઘટે છે? કે હા, એક ફટકનો માલ ઘટે છે, એક ફટક જો હારી મળી જાય તો લેરું લાગે જાય. તમે ભગવાનને એટલું કયો, નારાયણને એટલું કયો, એક મહાત્માને એક ફટકનો માલ ઘટે છે, પ્રસાદી ઘટે છે, બીજું કાંઈ જોતું નથી તમારું કાંઈ, કોઈ વાંધો નહીં. પાર્ષદ ગયા ભગવાન પાસે, પ્રભુ આ બે મહાત્મા છે ને ઘટે છે થોડુંક, એને થોડીક શું ઘટે? એક મહાત્મા એમ કહે છે કાંઈ કાંઈ લીલો દુકાળ, આમ કાળો કાળ છે, તે કાંઈ લીલી વાડી નથી, કાંઈ કોઈ આવક નથી, કાંઈ નથી એવું, એટલે એમ ઉદાસ છે પોતે. કોઈ વાંધો નહીં, ત્યાં લીલા લેર થઈ જાય, ઉપાધિ કરવામાં પાર્ષદ જાઓ, મારું વચન છે. બીજા મહાત્મા, પ્રભુ એને એક વાડીમાં એનો લીલુડો ગાંજો, એ ફટક માલની એક વાત કરી છે, એક પ્રસાદીનો એક ગાંજાની ફટક મળી જાય ને તો મહાત્મા રાજી થઈ જાય એમ છે. હા હે, કોઈ વાંધો નહીં, હાલો એમને ફટક આપી દો. પાર્ષદે બેયને દીધું, પણ ભગવાને હાલતી રાણે પાર્ષદને કીધું બેયને કહેજો કે હોયના નાકામાંથી સહસ્ત્ર ઊંટ નીકળી જાય, એટલી મારી યાદી આપજો, હોયના નાકામાંથી સહસ્ત્ર ઊંટ નીકળી જાય. પાર્ષદે બે પાસે આવ્યા તો એક ઠેકાણે આવ્યા ને તો એ જાહો જલાલી આવ તમારે લીલા લહેર, કાંઈ ઘટે નહીં. બાપુ હવે કેમ છે? અરે હવે વાતો પૂરી હો.
પણ ભગવાને તમને સંદેશો આપ્યો. શું સંદેશો આપ્યો? કે હોયના નાકામાંથી સહસ્ત્ર ઊંટ નીકળી જાય. તો ઓલું બધું જોઈ ગયા ને તો ઓલું ભૂલાઈ ગયું. કીધું નીકળી જતા છે, હા નીકળી જાય નીકળી જાય. પાર્ષદને કીધું કોઈ વાંધો નહીં, નીકળી જાય નીકળી જાય. કે અમારે રેડી થઈ ગયું છે અહીંયા, અમારે કાંઈ ઉપાધિ નથી હવે. પછી ઓલા જે ફટકવાળા માલવાળા પ્રસાદીવાળા ગિરનારી આત્મા જે બેઠો હતો એ રૂખડ, એની પાસે ગયા કે મહાત્મા આપને કેમ છે? બરાબર ત્રણ દમ મારીને બેઠેલા. હા, ત્રિકાળનું ખૂજી ગયેલું, ત્રણ દમ મારીને બેઠા. પાર્ષદ આવ્યા આમાં, મહાત્મા હવે કેમ છે તમને? અરે એ કે લીલા લહેર, હા મોજે મોજ, તમારો ભગવાન તો ભગવાન છે હોય. કીધું નો આ બધું આ મળતી તો એમ તો ન મળે, એમ આપણું ઘણું ખોવાણું છે આપણું, એ જો પાછું મળી જાય ને તો ભારે કામ થાય. એમ કેદી સદગુરુ કરી ખોજ, આપણે ખોજી બની જવાનું છે, એટલે મજા આવી જાય. પછી જુનાગઢ જોયું નથી પણ ભોમિયાને ભેગા લેવો એટલે જુનાગઢ મળી જશે. એમ સદગુરુ મહારાજ છે આપણા ભોમિયા છે. ભોમિયા લઈજો સંગાત, જાડેજા ભોમિયા લઈજો સંગાત, ભોમિયા હશે તો ભોમ બતાવશે. એમ આપણા મહાપુરુષો, આપણા ગુરુ મહારાજો અથોક મહિમા છે જેનો કોઈ પાર ન પામી શકે. વાલા વાણી પાણી એનો કોઈ પાર ન પામી શકે. આપણને અવસર મળ્યો છે તો એ આનંદ લઈ લઈએ, એ આનંદ લૂંટી લઈ. વાલા આવ્યો અવસર વીરા ઓળખો. આખે પદ અવના કીયું કીધી સદગુરુ કેરી ખો. છેલ્લે ગુરુ મહારાજ આપણા શબ્દ ગુરુ છે. છેલ્લા છેલ્લા ગુરુ શબ્દ ગુરુ. કોઈ પણ તમને શબ્દ લાગશે એટલે તમારું અમને તમને કોઈ પણ શબ્દ કદાચ સાંભળવો પડશે ને એને થોડુંક ધારણ કરવો પડશે આપણે, અને એને ગોત નહીં કરવાની. સહેજે મિલે ગુરુ આઈ, કહે કબીર એસી લો લાવે, એવી લગન લગાવો, ગુરુ ગોતતા ગોતતા આવે. મારો દીકરો ક્યાં રટણ કરે છે? ગુરુ અને ભગવાન, ભગવાન કયો તો ઈ છે ને ગુરુ કયો તો ઈ છે. તમને ગોતતા ગોતતા આવે. નરસિંહ મહેતાના ગોતતા ગોતતા આવતા વાલા. હા, અહીંના પ્રમાણ છે ને ક્યાં જાજુ આપણે આગું જાય. આ જુનાગઢના પ્રમાણ છે ને ગોતતા ગોતતા આવે. નાગર તો કીર્તનમાં ભજનમાં એના ગુણગાનમાં લવલીન હોય પણ તો હરાજ થઈ જાય ને મામેરા પુરાઈ જાય, ઈ ગોતતા ગોતતા આવે. આપણે તો એનું નામ સ્મરણ કરતા કરતા ગમે ત્યાં બેહી જવાનું.
અંતર્યામી વાલો આત્મા આ બોલે ઈ બીજો નહીં, પરમેશ્વર પોતે. અજ્ઞાની ને આંધળો અળગો રહીને ગોતે, બોલે ઈ છે. અને મહાપુરુષોને ભય ક્યાંથી લાગ્યો ખબર? શ્વાસો બહાર નીકળે ને પાછો વળે કે ન વળે, ત્યાંથી ભય લાગ્યો. સાયાજી અમને ડર તો લાગ્યો એક દનકો એક પલકો, ત્યાંથી મહાપુરુષોને ભય લાગે છે.